ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઈનીઝ લસણ મુદ્દે કિસેન કિસાન સંઘની પ્રતિક્રિયા સામે આવી. ચાઈનીઝ લસણની તપાસ કરવી જોઈએ, કૃષિ વિભાગે તપાસ આ મુદ્દે કરવી જોઈએ. બિયારણ ક્યાંથી આવ્યું તેની પણ તપાસ થાય. આરોગ્ય માટે કેટલું નુકસાનકારક છે તેની પણ તપાસ થવી જોઈએ.
નવા સમાચાર એવા પણ અમારી સુધી આવ્યા છે કે ગોંડલ માર્કેટની માર્કેટિંગ યાર્ડની અંદર ચાઈનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે. એના લાભાલાભો શું હશે, એ માનવ જાત ઉપર શું એની અસર થશે, એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની વાવણી થઈ તેની પણ તપાસ માન્ય કૃષિમંત્રીએ કરાવવી જોઈએ. જીએમ પાકો કપાસની અંદર પણ કેટલાક આવ્યા છે, એની આડઅસર પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે થોડોક વરસાદ પડવા છતાં પણ કેટલાક વિસ્તારની અંદર ઊભો ઊભો કપાસ સુકાઈ જવાના કિસ્સા પણ બન્યા છે. તો જ્યારે સીડ્સ કંપનીઓ પોતે જ્યારે બિયારણ આપતી હોય ત્યારે બધા જ પ્રકારના વાતાવરણની અંદર ઉછેર થયેલા બિયારણો ખેડૂતોને દેવા જોઈએ, જેથી કરીને ખેડૂતોએ નુકસાની વેઠવાનો વાળો ના આવો ના આવે. એટલે આપણા માધ્યમથી સરકાર અને સમાજને જાગૃત કરવાની બાબત હતી, માટે આજે આપ આપને ઉપસ્થિત રહેવાનું અમે આમંત્રણ આપ્યું અને આપ અહીંયા ઉપસ્થિત રહી અને સમાજ અને સરકાર બંનેને જાગૃત કરો એવી અમારી લાગણી અને માગણી આપ સમક્ષ અમે રજૂ કરી રહ્યા. લીલો અતિવૃષ્ટિ પાણી ખેડૂત માટે અતિ આવશ્યક વસ્તુ છે. જેટલો પણ વરસાદ પડ્યો છે એ વરસાદ ખેડૂત માટે લાભદાયક છે આગામી સિઝન માટે. પરંતુ મેં કીધું એમ ખેડૂતનો નફો માત્ર ટૂંકા ટૂંકો હોય છે, દસથી પંદર ટકા નફો હોય છે અને ખેડૂતનો ખર્ચ વધુ હોય છે. જ્યારે પાકનું નુકસાન થાય ત્યારે ખેડૂત પોતાની જે જીવન જરૂરિયાતની વસ્તુથી પાંચ સાત વર્ષ નફાની અંદર પાછો ધકેલાઈ જતો હોય છે. એના એ જ પરિસ્થિતિની અંદર.